કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? તમે ગણિતમાં ઓનલાઈન ઘણી બધી વસ્તુઓ શીખ્યા છો. એમાં આજે ચોરસ અને લંબચોરસના ક્ષેત્ર વ્યવહારુ કોયડાઓ શીખવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે અગાઉ કઈ કઈ વસ્તુઓ શીખી ગયા છો યાદ કરી લો. પરિમિતિ, ચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ અને ચોરસ અને લંબચોરસનું ક્ષેત્રફળ, એના વિશે સમજી ગયા છો, એના દાખલા પણ ગણ્યા છે અને તમને આવડે છે. દરરોજની જેમ તમે નોટ અને પેન લઈને બેઠા હશો, ખરું ને? ના લીધી હોય તો વિડીયોને સહેજ પોઝ કરો અને નોટ અને પેન લઈ લો અને બેસી જાઓ. અગાઉ કરેલું લેસન તમે લખીને મને મોકલાવ્યું છે, ખરેખર ખૂબ સારી વાત છે, પરંતુ હજી કેટલાક વિદ્યાર્થીઓએ નથી મોકલાવ્યું, તો ફટાફટ આ વિડીયો પૂરો કરી લેસન લખી મને મોકલાવવાનું ભૂલતા નહીં. ટેસ્ટ પણ આપવાની છે, તો ટેસ્ટ આપવાનું પણ તમારે ભૂલવાનું નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે ખેતરની ફરતે વાડ, ફોટાની ફ્રેમ, રમતનું મેદાન, બારી કે દરવાજાની ફ્રેમ, મકાનની દિવાલ, રૂમાલની ફરતે લેસ પટ્ટી, આવી જુદી જુદી આકૃતિઓની પરિમિતિ માટેની વાત કરેલી, તેના ક્ષેત્રફળ માટેની વાત પણ કરેલી છે. આપણે પરિમિતિની વ્યાખ્યા આપી હતી, તમને યાદ હશે. છતાં એકવાર આપણે જોઈ લઈએ. કોઈ બંધ આકૃતિની, જો ખેતર, રમતનું મેદાન, મકાનની દિવાલ, ફોટાની ફ્રેમ, બારી કે દરવાજાની ફ્રેમ અને રૂમાલ, આ કોઈ એક આકૃતિઓ છે, એની સીમારેખા પર એકવાર ફરવાથી જે અંતર કપાય તેને પરિમિતિ કહેવાય છે. આપણે ઉદાહરણ સાથે સમજેલા છીએ એટલે તમને યાદ હશે, એ યાદ કરી લો એકવાર. ત્યાર પછી આપણે ક્ષેત્રફળ વિશે શીખ્યા હતા કે ક્ષેત્રફળ કોને કહેવાય? કોઈ પણ સપાટ આકારે રોકેલી જગ્યા, એનું માપ, એને ક્ષેત્રફળ કહેવાય છે. સરળ ભાષામાં કહીએ તો કોઈ પણ વસ્તુ કેટલી જગ્યા રોકે છે, બસ એ શોધો એટલે ક્ષેત્રફળ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, ચોરસના ક્ષેત્રફળના સૂત્રની વાત કરી હતી. ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? ચોરસમાં ચારે બાજુઓ સરખી આવે છે, ચારે બાજુઓ કાટખૂણે છેદેલી હોય છે, કાટખૂણે હોય છે, એટલે આપણે ચોરસના ક્ષેત્રફળમાં ચારે બાજુ સરખી છે તો લંબાઈ ગુણ્યા લંબાઈ સૂત્રથી એનું ક્ષેત્રફળ શોધ્યું હતું. ચાલો મને પરિમિતિનું સૂત્ર કઈ આપો તો પરિમિતિ માટે શું કર્યું હતું? હા, ગુણ્યા છે એની જગ્યાએ વત્તા, લંબાઈ વત્તા કરી અને બધી બાજુઓનો સરવાળો કરીશું. ચાર બાજુઓ છે, ચાર બાજુઓનો સરવાળો કરીશું તો ચાર ગુણ્યા લંબાઈ એવું થઈ જશે. આપણે ચાર ગુણ્યા બાજુ પણ લખીએ છીએ. અહીં ચોરસના ક્ષેત્રફળમાં લંબાઈ ગુણ્યા લંબાઈ છે, એને આપણે લંબાઈનો વર્ગ એમ પણ કહી શકીએ છીએ. ચલો હવે લંબચોરસના ક્ષેત્રફળની વાત કરીએ તો એમાં લંબાઈ અને પહોળાઈ છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે લંબચોરસનું ક્ષેત્રફળ. ચાલો પરિમિતિનું સૂત્ર શું થાય લંબચોરસ માટે? બોલો તો. હા, બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ખરેખર યાદ છે હો બધાને, સાથે સાથે લખતા રહો. ચલો એક વખત યાદ કરી લો. હવે એને એકમોની વાત કરેલી, તમને યાદ હશે. ક્ષેત્રફળ હંમેશા ચોરસ એકમોમાં માપવામાં આવે છે. લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરીએ છીએ ત્યારે મુખ્ય એકમો કયા કયા છે? જો ચોરસ સેન્ટીમીટર એવું લખીએ છીએ, ચોરસ મીટર અને ચોરસ કિલોમીટર. હવે ચોરસ સેન્ટીમીટર એટલે નાની નાની વસ્તુઓ હોય એનું ક્ષેત્રફળ, પુસ્તકનું કવર છે, મોબાઈલની સ્ક્રીન છે, એ બધાના ક્ષેત્રફળ ચોરસ સેન્ટીમીટરમાં મળશે. જ્યારે રૂમ છે, મેદાન છે, એવી વસ્તુઓ માટે ચોરસ મીટર આવશે. અને મોટા વિસ્તારો છે, શહેરનો વિસ્તાર છે, જંગલનો વિસ્તાર છે, તો ચોરસ કિલોમીટર એકમ ઉપયોગમાં આવે છે. જો લંબચોરસના ક્ષેત્રફળના દાખલાઓ વિશે આપણે આવા દાખલા શીખ્યા હતા, યાદ કરી લો. એક ટેબલની સપાટી એકસો વીસ સેન્ટીમીટર લાંબી અને એંસી સેન્ટીમીટર પહોળી છે, તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આપણે શું કરવું પડે? લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દેવાનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચલો લંબાઈ કેટલી આપી છે? એકસો વીસ સેન્ટીમીટર અને પહોળાઈ એંસી સેન્ટીમીટર, તો એનો ગુણાકાર કરી દઈએ, એકસો વીસ ગુણ્યા એંસી. સાથે સાથે લખતા રહો. ચલો હા, બિલકુલ સરળ છે અને સાથે સાથે લખો છો તો સરળતાથી આવડશે. બાર આઠ છન્નું એટલે આપણને નવ હજાર છસો સેન્ટીમીટર વર્ગ એનો જવાબ મળે છે, જેને તમે નવ હજાર છસો ચોરસ સેમી પણ લખી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ એક ઉદાહરણ જોઈએ. એક ચોરસ રૂમાલની એક બાજુ ત્રીસ સેમી છે. આ રૂમાલનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. શું કરવું પડશે? ચાલો આપણે પહેલા પરિમિતિ શોધીએ. ચોરસ રૂમાલની પરિમિતિ. ચાલો સૂત્ર તમારે લખવાનું છે, લખો તો મને લખાવો. ચાલો હા બોલો. લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, ચાર વખત લંબાઈનો સરવાળો એટલે ચાર ગુણ્યા લંબાઈ, પાક્કું ને? બધી બાજુઓનો સરવાળો એટલે પરિમિતિ થઈ જશે. ચાલો અહીં પરિમિતિમાં ત્રીસ સેન્ટીમીટર બાજુ આપેલી છે, તો શું કરીશું? ચાર ગુણ્યા ત્રીસ સેન્ટીમીટર. શાબાશ, ચાર તરી બાર, એટલે કે એકસો વીસ સેન્ટીમીટર એનો જવાબ થયો. વિદ્યાર્થી મિત્રો, અહીં રૂમાલની પરિમિતિ મળી. હવે ક્ષેત્રફળ શોધવું છે, તો એના માટે શું કરીશું? ચોરસ રૂમાલનું ક્ષેત્રફળ બરાબર એની લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીં બાજુ ત્રીસ સેન્ટીમીટર છે, એટલે કે ત્રીસ ગુણ્યા ત્રીસ કરવા પડે. ત્રીસ ગુણ્યા ત્રીસ કેટલા થશે? ત્રણ તરી નવ અને બે શૂન્ય, એટલે કે નવસો સેન્ટીમીટરનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, ચોરસ રૂમાલનું ક્ષેત્રફળ અને પરિમિતિ આપણે શોધ્યા છે. એક કેરમ બોર્ડની એક બાજુ સિત્તેર સેમી છે. આ કેરમ બોર્ડની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં હાલ આપણે જોયું ચોરસ માટે, એવું ને એવું અહીંયા લંબચોરસ માટે જોવાનું છે. તો કેવી રીતે થશે વિચારો. શું કરીશું? પહેલા આપણે કેરમ બોર્ડની પરિમિતિ શોધી લઈએ. ચલો, કેરમ બોર્ડ કેવું છે? હા, એની એક બાજુ આપી છે અને ચોરસ કેરમ બોર્ડ છે, તો આપણે ચાર ગુણ્યા લંબાઈ કરીશું. તો ચાર ગુણ્યા સિત્તેર. ચાલો, ચાર ગુણ્યા સિત્તેર કેટલા થશે? હા, બસો એંસી સેન્ટીમીટર. જો અહીં પરિમિતિ છે તો એનો એકમ સેન્ટીમીટર થશે. હવે એનું ક્ષેત્રફળ. ચલો, ક્ષેત્રફળનું સૂત્ર કોણ બોલશે? હા, લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે સિત્તેર સેન્ટીમીટર ગુણ્યા સિત્તેર સેન્ટીમીટર. હવે સાત એકાનું ઘડિયું બોલો, સાત સિત્તેર ગુણ્યા સિત્તેર કેટલા થશે? હા, ઓગણપચાસ, એટલે કે ઓગણપચાસ શૂન્ય શૂન્ય, ચાર હજાર નવસો સેન્ટીમીટરનો વર્ગ એ એનું ક્ષેત્રફળ થશે. જોયું છે ને? સાવ સહેલું, આવડે ને? તમામ વિદ્યાર્થીઓને આવડે, આપણને બધાને આવડે એવા દાખલા છે. એક બ્લેકબોર્ડની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને પહોળાઈ બે મીટર છે, તો આ બ્લેકબોર્ડનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં લંબાઈ અને પહોળાઈ બંને આપ્યું છે. લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર છે અને પહોળાઈ બે મીટર છે, તો શું શું કરીશું? લંબચોરસની પરિમિતિ અહીં લખીશું. બ્લેકબોર્ડની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. જો લંબચોરસ છે એટલે સૂત્ર આવશે. હવે લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર અને પહોળાઈ બે મીટર છે, અંદર માપ લખી દઈએ, બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ વત્તા બે. ખાસ ધ્યાન રાખજો, કૌંસમાં આપેલું કામ પહેલા કરીશું, એટલે કે ત્રણ પોઈન્ટ પાંચમાં બે ઉમેરીશું, આપણને પાંચ પોઈન્ટ પાંચ મળશે. હવે ચલો, પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા બે, દશાંશ સંખ્યાનો ગુણાકાર યાદ કરી લો, આવડે છે? હા, બરાબર અગિયાર મીટર. પાંચ દુ દસ અને અડધા અડધા એક.
થઈ ગયા અગિયાર, દસ ને એક અગિયાર. હવે એના ક્ષેત્રફળની વાત કરીએ તો ક્ષેત્રફળનું સૂત્ર બોલો, યાદ કરો, બિલકુલ સહેલું. લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ મીટર, પહોળાઈ બે મીટર, ગુણી કાઢો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે. જો ધ્યાન રાખજો, અહીં આપણે ત્રણ પોઈન્ટ પાંચ વત્તા બે કરેલું છે, અહીં પરિમિતિ છે અને અહીંયા ગુણાકાર છે, ભૂલ ના થાય. ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કેટલા થયા બોલો? ત્રણ દુ છ અને અડધા ગુણ્યા બે એટલે એક, છ ને એક સાત, ત્રણ અને બીજી રીતે જોઈએ તો પાંત્રીસ દુ સિત્તેર અને એક દશાંશ સ્થળ કાપી દો, સાત પોઈન્ટ શૂન્ય એટલે આપણને મળે સાત ચોરસ મીટર. કહી શકીએ આપણે કે બ્લેકબોર્ડની લંબાઈ આટલી અને પહોળાઈ આટલી છે, તો એનું ક્ષેત્રફળ અને પરિમિતિ આટલા મળ્યા. મારી પાસે એક ચોરસ આકારનો ફોટો ફ્રેમ છે, તેની ફરતે બસો સેમી લાંબી દોરી લગાડવી પડી, તો એ ફ્રેમની એક બાજુની લંબાઈ કેટલી હશે? જો વિદ્યાર્થી મિત્રો, આ કોયડો છે કે ચોરસ ફ્રેમની ફરતે એક દોરી લગાવી છે, આ દોરી કેટલી લાંબી ગઈ? બસો સેન્ટીમીટર લાંબી ગઈ. તો આપણે એની બાજુની લંબાઈ શોધવી છે. કેવી રીતે શોધાય જુઓ, ફોટો ફ્રેમની પરિમિતિ આપી છે, બસો એ પરિમિતિ થશે, તો આપણે પરિમિતિનું સૂત્ર મૂકવું પડે કે ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુની લંબાઈ. અહીં જે બસો આપ્યા છે એ શું છે? પરિમિતિ છે. તો પરિમિતિની બાજુ બસો સેન્ટીમીટર લખી દઈશું, બરાબર ચાર ગુણ્યા બાજુની લંબાઈ કરીશું. હવે જુઓ, બાજુની લંબાઈ શોધવી છે તો આ ચારને આ બાજુએથી અહીં મોકલવા પડે. ચાર અહીં ગુણાકારમાં છે, આ બાજુએ બદલાશે, ડાબર બરાબરની વિરુદ્ધ બાજુએ જશે તો એ ગુણાકારમાંથી ભાગાકારમાં, સરવાળામાંથી બાદબાકીમાં, બાદબાકી હોય તો સરવાળામાં અને ભાગાકારમાં હોય તો ગુણાકારમાં, એમ થાય છે. એટલે આપણે અહીં બાજુની લંબાઈ બરાબર બસો ભાગ્યા ચાર કરવા પડે, એટલે આપણને બસો ભાગ્યા ચાર મળે. ચલો ભાગાકાર કરો તો બસો ભાગ્યા ચાર કેટલા થાય? બાજુની લંબાઈ બરાબર પચાસ સેમી થાય. આપણે કહી શકીએ કે ચોરસ ફોટો ફ્રેમની એક બાજુની લંબાઈ પચાસ સેન્ટીમીટર હશે. જો વિદ્યાર્થી મિત્રો, છે ને બિલકુલ સહેલું. આપણને રકમ જોતા એવું લાગે કે શું કરીશું, પણ અહીં આપણને એક વખત ખબર પડી ગઈ કે આ એની પરિમિતિ છે, તો આપણે પરિમિતિમાં બસો લખી દીધા. ચાર એ ગુણાકારમાં છે, અહીંયા એની બરાબરની વિરુદ્ધ બાજુએ લઈ જઈએ તો એ ભાગાકાર થઈ જશે, એટલે બસો ભાગ્યા ચાર કર્યા. બસો ભાગ્યા ચાર એટલે પચાસ.
લખી દઈશું કે બાજુની લંબાઈ પચાસ સેન્ટીમીટર છે. છે ને બિલકુલ સહેલું. આવું જ બીજું એક ઉદાહરણ જોઈ લઈએ. એક ચોરસ જમીનના ટુકડાનું ક્ષેત્રફળ એક હજાર છસો ચોરસ મીટર છે. જો આ જમીનની ફરતે વાડ કરવી હોય તો કેટલા મીટર લાંબી વાડ જોઈએ? જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને શું આપ્યું છે? ક્ષેત્રફળ આપ્યું છે. તો પહેલા આપણે બાજુની લંબાઈ જોવી શોધી કાઢવી પડે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે આપણને બાજુ મળી જશે. આપણે શું શોધવાનું છે? કેટલા મીટર લાંબી વાડ જોઈશે. ચલો, વાડ કરવી હોય જમીનની ફરતે તો શું શોધવું પડે? પરિમિતિ. હા, જો અહીં એક કાળજી રાખવાની છે, શું? કે અહીં ક્ષેત્રફળ આપ્યું છે અને પરિમિતિ શોધવાની છે. તો પહેલા ક્ષેત્રફળના સૂત્રનો ઉપયોગ કરીએ. આપણને ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? એક હજાર છસો ચોરસ મીટર. તો એનો ઉપયોગ કરીને એ લખીશું બરાબર લંબાઈ વત્તા ગુણ્યા લંબાઈ, એટલે એક હજાર છસો અને અહીં લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીં કઈ એવી રકમ છે કે જેને બે વખત ગુણીએ તો સોળસો મળે? એટલે કે સોળસોનું વર્ગમૂળ કરવાનું છે. આપણને વર્ગમૂળ વિશેની ખબર છે કે ચાર ચાર સોળ, એટલે કે ચાલીસ ગુણ્યા ચાલીસ કરીએ તો સોળસો થાય. ચાલીસ મીટર ગુણ્યા ચાલીસ મીટર એટલે સોળસો મીટર. અહીં પણ લંબાઈ ગુણ્યા લંબાઈ લખીએ એટલે કે લંબાઈ બરાબર ચાલીસ મીટર મળી ગઈ. જો વિદ્યાર્થી મિત્રો, અગાઉના દાખલામાં આપણે ખાલી લંબાઈ જ શોધવાની હતી, અહીં પરિમિતિ શોધવી છે. તો હવે લંબચોરસની પરિમિતિનું સૂત્ર, સોરી ચોરસની પરિમિતિનું સૂત્ર વાપરી દઈએ. ચાર ગુણ્યા લંબાઈ થશે તો ચાર ગુણ્યા ચાલીસ મીટર બરાબર એકસો સાહીઠ મીટર થશે. જમીનની ફરતે એકસો સાહીઠ મીટર લાંબી વાડ જોઈશે. ચાલો લખી દો તો ફટાફટ. તમે લખતા રહો છો ને? હા, કેટલાક વિદ્યાર્થીઓએ ગઈકાલનું લેસન હજી બતાવ્યું નથી, તો એવું નહીં ચાલે. તમારે લખી અને મને મોકલી આપવાનું છે, ટેસ્ટ પણ આપવાની છે. આ બધું આપણે કેટલું શીખ્યા છીએ, કેટલું આવડ્યું એ જોવા માટે છે. એટલે મને ખબર પડે કે હવે તમારે શાની જરૂર છે, કેવો વિડીયો બનાવવો પડશે. એક લંબચોરસ દિવાલને રંગવાની છે. દિવાલની લંબાઈ આઠ મીટર અને ઊંચાઈ ચાર મીટર છે. જો એક ચોરસ મીટર રંગવાનો ખર્ચ રૂપિયા પચાસ હોય તો આખી દિવાલ રંગવાનો કુલ ખર્ચ કેટલો થશે? જો વિદ્યાર્થી મિત્રો, આવું આપણને રકમ જોઈને કોયડો અઘરો લાગે, પણ આ બિલકુલ સહેલો છે. જુઓ, દિવાલને રંગવી છે દિવાલને રંગવી છે એટલે ક્ષેત્રફળ શોધવું પડશે. ક્ષેત્રફળ શોધવા માટે અહીં લંબાઈ આપી છે અને પહોળાઈ ઊંચાઈ આપી છે. ઊંચાઈ એટલે પહોળાઈ. હવે અહીં પહેલા ક્ષેત્રફળ શોધવા એનું સૂત્ર મૂકીએ. ચાલો, લંબચોરસ દિવાલનું ક્ષેત્રફળ શું થશે? હા, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, અહીં લંબાઈ આઠ અને ઊંચાઈ ચાર મીટર છે, તો આપણે લખી દઈશું આઠ મીટર ગુણ્યા ચાર મીટર. આઠ એકાનો ઘડિયો ચાર સુધી બોલી જાઓ, બિલકુલ સહેલું છે. આઠ ચોક બત્રીસ ચોરસ મીટર. એ મીટર સ્ક્વેર પણ કરી શકો છો તમે. હવે જુઓ, એક ચોરસ મીટર રંગવાનો ખર્ચ પચાસ રૂપિયા છે, તો આપણને ક્ષેત્રફળ કેટલું મળ્યું છે? બત્રીસ ચોરસ મીટર. તો આપણે લખીશું હવે એક ચોરસ મીટર રંગવાનો ખર્ચ બરાબર રૂપિયા પચાસ છે, રકમમાં જ આપેલું છે, જોઈ જોઈને નીચે લખવાનું છે. હવે આપણે જે ક્ષેત્રફળ શોધ્યું, ક્ષેત્રફળ કેટલું મળ્યું છે આપણને? બત્રીસ ચોરસ મીટર. તો આપણે બત્રીસ ચોરસ મીટર માટેનો ખર્ચ શોધી નાખીએ, તો લખીશું બત્રીસ ચોરસ મીટર રંગવાનો ખર્ચ બરાબર કેટલો થાય? ચલો, આ અઘરું છે ભાઈ, બિલકુલ સહેલું છે કે નહીં? બત્રીસ ગુણ્યા પચાસ રૂપિયા. હવે બત્રીસ ગુણ્યા પાંચ કરો એટલે તરત જ મળી જશે. કેટલા મળે છે? ચલો બોલો તો, બત્રીસ ગુણ્યા પચાસ, એક હજાર છસો રૂપિયા. દિવાલ રંગવાનો કુલ ખર્ચ એક હજાર છસો રૂપિયા થશે. સાચું ને વિદ્યાર્થી મિત્રો? જોયું? તમે પણ સાથે સાથે ગુણાકાર કરતા રહો અને લખતા રહો. આખી દિવાલ રંગવાનો કુલ ખર્ચ એક હજાર છસો રૂપિયા મળે છે. બિલકુલ સહેલો દાખલો છે. આ તાસમાં આપણે શું શીખ્યા? ચોરસ અને લંબચોરસના વ્યવહારુ કોયડાઓ. આપણે ચોરસ અને લંબચોરસનો કેવી રીતે ઉપયોગ, એના ક્ષેત્રફળનો, એની પરિમિતિનો આપણા વ્યવહારમાં પુષ્કળ ઉપયોગ થાય છે. દિવસે ને દિવસે ઉપયોગ થાય છે. આપણે જે શીખીએ છીએ એને આપણા જીવન સાથે, આપણા રોજબરોજના રોજિંદા જીવનમાં ક્યાં ક્યાં ઉપયોગી છે એ સમજવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, હવે સમય થઈ ગયો છે ગૃહ કાર્યનો. તમે બધા નિયમિત ગૃહ કાર્ય કરો છો, મને ગમે છે અને મને મોકલાવો પણ છો, શાબાશ. હવે તમારે ક્યાં ભૂલ થાય છે એ પણ આપણે શીખીએ છીએ, ત્યારે તમારે મને પૂછી લેવાનું છે, તમને તરત જ ઉકેલ મળી જશે. ચલો, આજના ગૃહ કાર્ય માટેના ની રકમો લખી દો. એક દિવાલ છ મીટર ઊંચી અને પાંચ મીટર પહોળી છે. જો તમારે તેને રંગ કરવો હોય તો તમારે કેટલા ક્ષેત્રફળને રંગ કરવો પડશે? અહીં લંબચોરસ દિવાલ છે અને એના ક્ષેત્રફળને શોધવાનું છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈથી તમને મળી જશે. બીજી રકમ લખી દો. એક જમીનનો પ્લોટ ચોરસ આકારનો છે, જેની દરેક બાજુ પચીસ મીટર છે, તો એનું કુલ ક્ષેત્રફળ કેટલું થશે? આ પણ બિલકુલ સરળ થયું, કેમ કે તમારે લંબાઈ ગુણ્યા લંબાઈ જ કરવાનું છે અને ક્ષેત્રફળ મળી જવાનું છે. ચાલો હવે જુઓ, એક લંબચોરસ ટેબલનું ક્ષેત્રફળ ત્રણ હજાર ચોરસ સેમી છે. જો ટેબલની પહોળાઈ પચાસ સેમી હોય તો તેની લંબાઈ કેટલી થશે? અહીં હમણાં જે દાખલો ગણ્યો હતો એના જેવો છે, ત્યાં ચોરસ હતું, અહીંયા લંબચોરસ છે. ચોરસમાં લંબાઈ ગુણ્યા લંબાઈ સમાન હતું, લંબાઈ ગુણ્યા લંબાઈ હતું, એટલે કે એક જ પરિમાણ હતું, એટલે આપણને માપ લંબાઈનું નહોતું આપ્યું. અહીં લંબાઈ અને પહોળાઈ છે, તો પહોળાઈ આપી દીધી છે, તો ઉપરથી સરળ થઈ ગયું. પચાસ લખી દઈશું પહોળાઈની જગ્યાએ, લંબાઈની જગ્યાએ લંબાઈ રાખીશું અને ક્ષેત્રફળના સૂત્રમાં રકમ મૂકી દઈશું. બરાબરની વિરુદ્ધ બાજુએ પચાસને લઈ જવા પડશે, તો ગુણાકારમાંથી બરાબરની બીજી બાજુએ જશે તો ભાગાકારમાં જતા રહેશે અને સાદું રૂપ આપી દો એટલે આપણને લંબાઈ મળી જશે. જુઓ, એક લંબચોરસ બગીચાની લંબાઈ તેની પહોળાઈ કરતા બમણી છે. જુઓ, રકમ લખતા જાઓ, વિચારતા જાઓ, શું કરવું પડશે એ નક્કી કરતા જાઓ. બગીચાની પરિમિતિ આપી દીધી, જુઓ એકસો વીસ મીટર છે, તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. જો લંબાઈ પહોળાઈથી બમણી છે, એટલે કે પહોળાઈ એક્સ ધારી લો અને લંબાઈ બે એક્સ લખી દો. પછી પરિમિતિનું સૂત્ર મૂકી દો, પરિમિતિ બરાબર એકસો વીસ છે મૂકી દો અને ત્યારબાદ રકમમાં એક્સ અને બે એક્સ મૂકીશું. લંબાઈની જગ્યાએ બે એક્સ અને પહોળાઈની જગ્યાએ એક્સ, સરવાળો કરી દો અને ગણતરી કરો. વિદ્યાર્થી મિત્રો આભાર. આ પછી આપણે હવે બીજી નવી વાતો શીખીશું. આવજો, આભાર. આની સાથે સાથે તમને ટેસ્ટની લિંક આપું છું, એ ટેસ્ટ આપવાનું ભૂલતા નહીં. આવજો.